મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે ગાંધી જયંતી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતીની ઉજવણી કરવામાં આવી હતી અને તે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન પણ થયા હતા. મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે મહાત્મા ગાંધી જયંતિ તથા લાલ બહાદુર શાસ્ત્રીની જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બીજી ઓક્ટોબરના રોજ શાળામાં મહાત્મા ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌ પ્રથમ વૈષ્ણવજન તો તેને કહીએ રે પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી તથા મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જીવન અંગે વિશેષ વાત કરવામાં આવી હતી. સ્વચ્છ ભારત મિશનમાં દરેક ભારતીયોની શું ફરજ હોઈ શકે છે વગેરે બાબતે વાત કરવામાં આવી હતી તથા જય જવાન જય કિસાન નારાનું મહત્વ અને એ સમયની પરિસ્થિતિ અંગે વિશેષ વાત કરી સાથે સાથ ગાંધીજીના જીવન પરથી શીખ આપવામાં આવી હતી. સૌ સરળ જીવન જીવતા થાય અને ખપ પૂરતો જ વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરીએ એવી વાત પણ કરવામાં આવી હતી. સાથોસાથ મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જીવન અને કથન અંગે હિન્દીમાં પ્રવચન આપવામાં આવ્યું હતું અને દરેક જણે પોતાના હકની સાથે ફરજ સમજીને દેશને વિકસિત બનાવો એવો અનુરોધ કરવામાં આવ્યો હતો. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર ડીસી લાડુમોર, એમડી ગાયનેક, મનુભાઈજી મકવાણા, આર એચ હડિયા, એક્સ ડીવાયએસપી મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી બી સી લાડુમોર, પી એમ નકુમ, નિલેશભાઈ મકવાણા, દેવીનભાઈ મકવાણા, અંકુરભાઈ હડિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવાર અને બેલુર બર્ડ્સ સ્ટાફગણ અને શાળા પરિવારનો ખૂબ ખૂબ સૌએ આભાર વ્યક્ત કર્યો હતો.
સ્વચ્છ દેખાય છે તેનું કારણ કરતા નથી અને થવા ગામડે ગામડે, શેરીએ શેરીએ. હું આજે સોગંદ લઉં છું કે.